નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવીશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ 131થી 375, સુરત માર્કેટ યાર્ડ 121થી 461, ભાવનગર માર્કેટ યાર્ડ 219થી ઊંચો બજાર ભાવ 331. પાલીતાણા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 250થી 380, તળાજા માર્કેટ યાર્ડ 215થી 338, ગોંડલ માર્કેટ યાર્ડ 71થી 386, જસદણ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 90થી 281, જેતપુર માર્કેટ યાર્ડ 50થી ઊંચો બજાર ભાવ 396. વિસાવદર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 98થી 301, દાહોદ માર્કેટ યાર્ડ 119થી ઊંચો બજાર ભાવ 461, મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 201થી 400, ધોરાજી માર્કેટ યાર્ડ 60થી 346, અમરેલી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 110થી 301, વડોદરા માર્કેટ યાર્ડ 160થી 441. આવા મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ નીચો બજાર 201થી ઊંચો બજાર ભાવ 275. ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 195થી 266. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 190થી ઊંચો બજાર ભાવ 245.